લોકસભાની ચૂંટણીને લઈને મતદાન છે તે અત્યારે વહેલી સવારથી શરૂ થઈ ગયું છે. જે પ્રકારે ભારતભરની અંદર આ પ્રકારે લોકો જે મતદાન માટે પહોંચી રહ્યા છે. અત્યારે જે પ્રકારે મોરબીની વાત કરીએ તો મોરબીમાં અલગ અલગ વિસ્તારની અંદર જે પ્રકારે લોકો છે તે લોકો સવારથી જ મતદાન કરવા માટે પધારી રહ્યા છે. ખાસ જે પ્રકારે કહી શકાય કે ઉનાળાનો જે તાપ છે તે તાપની ગરમીની અંદર અત્યારે આ લોકો કહી શકાય કે મતદાન કરવા માટે પહોંચ્યા છે. જે પ્રકારે બપોરનો સમય છે, બપોરના સમયે કહી શકાય કે મતદાન જે કરનાર લોકો છે તે લોકો ક્યાંક ઓછા જોવા મળશે. અત્યારે વહેલી સવારથી જ પોતાના કામકાજ પતાવી અને સીધા જ મતદાન કરવા માટે બહેનો છે તે પધારી રહ્યા છે, તો બીજી તરફ ભાઈઓ પોતાના ધંધે જતા પહેલાં જ મતદાન કરવા માટે પધારી રહ્યા છે. અત્યારે જે પ્રકારે મોરબી શહેરની અંદર અલગ અલગ વિસ્તાર છે તે વિસ્તારની અંદર મોટી સંખ્યામાં જે મતદારો છે તે જોવા મળી રહ્યા છે. ખાસ જે પ્રકારે કહી શકાય કે અલગ વ્યવસ્થાઓ છે તે બૂથની અંદર કરવામાં આવી છે, પરંતુ સાથે સાથે વહેલી સવારથી જ મતદાર મથક ઉપર લાઈનો છે તે જોવા મળી રહી છે. ખાસ જે પ્રકારે કહી શકાય કે અત્યારે વહેલી સવારથી જ અલગ અલગ બૂથ છે મોરબી જિલ્લાના, તે તમામની અંદર આ પ્રકારની લાઈનો છે તે જોવા મળી રહી છે. બૂથની અંદર પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યું છે, કારણ કે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ખાસ તકેદારી છે તે તકેદારી પણ રાખવામાં આવી છે. એટલે કે જે પ્રકારે કહી શકાય કે ચાપતા બંદોબસ્ત વચ્ચે જે મતદાન મથકો છે ત્યાં લોકો મતદાન કરવા માટે પધારી રહ્યા છે. જે પ્રકારે કહી શકાય કે વહેલી સવારથી જ આ પ્રકારની લાઈનો છે તે તમામ બૂથોની અંદર જોવા મળે છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે પ્રકારે મતદાન મથકની અંદર મોબાઈલ નથી લઈ જવાના તેના માટે ખાસ વ્યવસ્થાઓ છે તે બૂથ મથકે કરવામાં આવી છે. જે કહી શકાય કે કોઈ પણ મોબાઈલ છે તે અંદર ન લઈ જાય અને તેના માટે યોગ્ય વ્યવસ્થાઓ છે તે અહીં બૂથ ઉપર કરવામાં આવી છે. એટલે કે જે પ્રકારે લોકસભાની ચૂંટણીની અંદર મતદારોને કોઈ પણ પ્રકારની કહી શકાય કે અવગતિ ન પડે તેના માટે ખાસ તકેદારી છે તે રાખવામાં આવી છે. નમસ્કાર.